Ankleshwarના ગડખોલ વિસ્તારમાં રખડતા ઢોરનો ત્રાસ હવે જીવલેણ બની રહ્યો છે. ગડખોલ ઐયપ્પા મંદિર પાસે મદમસ્ત આખલાએ મચાવેલા આતંકના કુલ 5 લોકો ઇજાગ્રસ્ત થયા છે. મળતી માહિતી મુજબ દક્ષિણ ભારતીય દંપતી રિક્ષામાં બેસીને અયપ્પા મંદિરે દર્શન તથા ઉત્સવમાં ભાગ લેવા પહોંચ્યું. રિક્ષામાંથી નીચે ઉતરતા જ અચાનક આખલાએ હુમલો કર્યો અને મહિલાને જોરદાર ટક્કર મારી જમીન પર પછાડી અને તેને ગંભીર રીતે ઘાયલ કરી. પત્નીને બચાવવા ગયેલા પતિ પર પણ આખલાએ હુમલો કરી તેને ફંગોળી દીધો. સીસીટીવી ફૂટેજમાં આખલો મહિલાને પગમાં ખૂંદતો સ્પષ્ટ જોવા મળ્યો છે. દ્રશ્ય જોઈને આસપાસના લોકો અને બાઇક ચાલકો મદદે દોડી આવ્યા, પરંતુ આખલો વધુ ઉગ્ર બની ગયો અને લોકોએ પાણી ફેંકી લાકડીઓ વડે ભગાડવાનો પ્રયાસ કર્યો, છતાં આખલો રસ્તા પર દોડતો રહી લોકોને અડફેટે લેતો રહ્યો. આખરે આશરે 15 મિનિટ સુધી આખલાએ રસ્તા પર આતંક મચાવ્યો અને આ દરમિયાન 5 લોકોને ગંભીર ઈજાઓ પહોંચી. તમામને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક સારવાર બાદ મોટાભાગના લોકોને રજા અપાઈ છે, જ્યારે એક વ્યક્તિ આઈસીયુમાં સારવાર હેઠળ છે. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં સ્થાનિક તંત્રની બેદરકારી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. રખડતા ઢોરના પ્રશ્ને ફરી એકવાર તંત્રની નિષ્ફળતા સામે આવી છે, ત્યારે આ ઘટનાને ધ્યાને લઈ તાલુકા વિકાસ અધિકારી દ્વારા પંચાયતોને જાણ કરી રખડતા ઢોરને પાંજરામાં પૂરવાની તાકીદ કરી હતી.
વંદે માતરમ. 26 તારીખે રાત્રે અયપ્પા મંદિર નજીક એક દુઃખદ ઘટના બની. રખડતા ઢોરના ત્રાસને કારણે ઘણા લોકોને ઈજા, 5 જેટલા લોકોને ઈજા પણ પહોંચી છે. વહીવટી તંત્રને ચોક્કસપણે આજે જાણ કરીએ કે રખડતા શ્વાન, આવા ઢોર એનું તાત્કાલિક ધોરણે નિવારણ કરે અને ગામના લોકોને પડતી જે આ મુશ્કેલી છે એમાં આગળ આવીને એમને સંવેદના પાઠવે એ જ અભિયર્થના. વહીવટી તંત્રને જાણ કરશું કે દરેકને જાણ કરે અને આપ આમ ગૌ પ્રેમી બતાવો છો, બરાબર છે, તો આ પણ એક જવાબદારી, નૈતિક જવાબદારી છે કે એ રખડે નહીં અને એનું પ્રોપર જે રીતે પાલન થવું જોઈએ એ રીતે થાય એવી પણ અભ્યર્થના કરીએ છીએ.
હું હિરેન બારોટ, તાલુકા વિકાસ અધિકારી, અંકલેશ્વર. આજ સવારે જ મને સમાચાર મીડિયા થ્રુ મળ્યા છે કે ગડખોલમાં રખડતા આખલાનો જીવલેણ આતંકનો હુમલો થયો છે, જેમાં મેં તમામ ગ્રામ પંચાયતોને સૂચના આપી દેવામાં આવી છે તથા આવા જે જે પણ રખડતા ઢોરો છે તેમને પાંજરામાં લઈ અને સેફ જગ્યાએ છોડી દેવા તથા નગરપાલિકા સાથે પણ કોઓર્ડિનેટ કરી અને વહીવટી તંત્ર સજાગ રીતે પગલાં લઈ રહી છે કે જેથી આમ જનતાને કોઈ નુકસાન ન થાય.
Dharmesh Patel, RN news, Ankleshwar.